હેલો મિત્રો, તો પડી ગયું સવારને આપણે સવાર સવારમાં ઉઠીને આવી ગયા પછી ગાયોના તબેલામાં, કારણ કે આપણે હતા 10 ફેલ, એટલે આપણને બીજું કંઈ આવે નહીં, એટલે ગાયોના તબેલા સીવા માટે. પછી આપણે આ લઈ લીધું હાથમાં હથિયાર. હથિયાર લઈને કામ પતાવી નાખીને પછી ગાય ભેંસોને ચાર મૂકી દીધી અને પછી આપણે ખસકાઈ મૂક્યા ભીખાડોન તરફ. તો મિત્રો, પછી આવી ગયા આપણે ભીખાડોન પાસે. ભીખાડોનને મળીને આપણે પછી ખસકાઈ મૂક્યા થોડા છોટું ડોન તરફ.
અચો ડોન.
તો આ છે મિત્રો છોટું ડોન. પછી આપણે છોટું ડોન પાસે થોડી મસ્તી કરી લીધી અને પછી આપણે મળી ગયા ઘુવડ ગેંગ. આ છે મોટા ગાય ભેંસોના ડીલર, કોન્ટેક્ટ કરજો. પછી આવી ગયા આપણે સાવરણાવાળા બાબા પાસે, એટલે કે જાણીતા સાગરભાઈ સાવરણાવાળા બાબા.
આ છે અમારી ગેંગ, અચા ડોનની ગેંગ. આ છે અચોભાઈ. તમે શું કરવા આયા? એને મરાવા આયા, મરાવા આયા. આ અમદાવાદી હો વાદી, પણ એક અમદાવાદી.
અમારી પણ સોટી હાથે આવેલી છે.
આ અમારા અચોભાઈ, અચા ભાઈ નો ભાઈ.
તો મિત્રો, આજના વ્લોગમાં આટલું. ફરી મળશું નવા વ્લોગમાં. જય માતાજી.